હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સાબુદાણા બટેકાના પાપડ. એ ખૂબ જ જલ્દીથી બની જાય છે અને આમાં સાબુદાણાને પલાળવાની કે બાફવાની કોઈ ઝંઝટ રહેતી નથી અને એકદમ પોચા પાપડ બને છે. તમે ઘરમાં સૂકવીને પણ બનાવી શકો છો, તડકાની જરૂર પડતી નથી અને એકદમ પોચા બને છે, મોઢામાં નાખતા જ પીગળી જાય છે. તો ચલો બનાવીએ સાબુદાણા બટેકાના પાપડ. તેની માટે મેં અહીંયા 3 બટેકા લીધેલા છે, જે મેં ધોઈને સાફ કરી લીધા છે. હવે એક કુકર લઈશું, કુકરમાં આ ત્રણેય બટેકાને બાફવા મૂકશું. જો બટેકા મોટા હોય તો તેને આ રીતે આપણે કટ કરી લેશું અને તેની આપણે 5 સીટી વગાડશું. 5થી વધારે સીટી વગાડવાની નથી, નહીતર બટેકા વધારે બફાઈ જશે. પહેલાં તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લેશું. પેનમાં આપણે સાબુદાણા ઉમેરશું, જે મેં કાચા જ લીધેલા છે અને 1/4 કપ જેટલા લીધેલા છે. તમે સાબુદાણા વધારે લઈ શકો છો. અને તેને આપણે આ રીતે હલાવતા રહીશું. ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ સ્લો રાખેલી છે. જ્યાં સુધી કડક ના થાય ત્યાં સુધી આપણે સાબુદાણાને શેકવાના રહેશે. સાબુદાણા એકદમ બરાબર શેકાઈ ગયા છે. હવે સાબુદાણાને ઠંડા પડવા દઈશું. સાબુદાણા ઠંડા પડે છે ત્યાં સુધી આપણા બટેકા બફાઈ ગયા છે, તેની છાલ નીકાળી દઈશું. જો બટેકા એકદમ બફાયા નથી, કોરા જેવા લાગે છે, આપણે આવા જ બટેકા બાફવાના છે. અને વેફરના બટેકા આવે છે તે મેં બટેકા લીધેલા છે. આપણે બધા જ બટેકાની આ રીતે છાલ નીકાળી લઈશું. બટેકાની છાલ નીકળી ગઈ છે. એક બાઉલ લેશું, તેના પર આપણે ખમણી મૂકશું અને આપણે બટેકા બાફેલા છે તેને છીણ કરી લઈશું. છીણ કરવાથી બટેકા એકરસ થઈ જાય છે અને તેનો માવો પણ જે મસાલો બનાવે છે તે પણ સારો બને છે અને પાપડ પણ સારા બને છે. આ પાપડ એકદમ પોચા બને છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. બાળકોને તો ખૂબ જ ભાવે છે. આપણા બધા જ બટેકાને આ રીતે છીણવાના છે અને બટેકા છીણાઈ ગયા છે. હવે મિક્સર જાર લઈશું, તેમાં શેકેલા અને ઠંડા પડેલા સાબુદાણા ઉમેરી લઈશું અને તેને ક્રશ કરી લઈશું. આપણે સાબુદાણા આ રીતે એકદમ પાવડર જેવા ક્રશ કરવાના રહેશે. હવે આપણે બટેકાનું બાઉલ છે તેમાં પાવડર ઉમેરી લઈશું અને એક ચમચી આપણે ગ્રીન પેસ્ટ ઉમેરીશું, જે તીખા મરચાંની છે અને તેમાં આદુનો ઉપયોગ નથી કર્યો. અને ફરાળી મીઠું ઉમેરીશું, જેથી ઉપવાસમાં ખાઈ શકાય. અને એક ચમચી મરી પાવડર ઉમેરીશું, જે ઓપ્શનલ છે.
હવે તેનો આપણે બધી જ વસ્તુ મિક્સ કરી લઈશું અને એક લોટ આપણે બાંધીએ છીએ તે રીતે બાંધી લઈશું. આપણો પાપડનો માવો તૈયાર છે. હવે આપણે હથેળીમાં તેલ લગાવી દઈશું અને બંને હાથમાં આ રીતે ઘસી લઈશું અને બટેકાનો થોડોક મસાલો લઈશું અને લુવા બનાવી લઈશું. મેં અહીં નાના લુવા બનાવેલા છે, તમે મોટા લુવા બી બનાવી શકો છો. આ રીતે લુવા બનાવી લઈશું. 2-3 લુવા બને એટલે ફરીથી આપણે હથેળીમાં તેલ લગાવી લઈશું, જેથી હાથમાં મસાલો ચોટે ન જાય. આપણા બધા જ પાપડના લુવા તૈયાર થઈ ગયા છે. હું તમને પાપડ બે રીતે શીખવાડીશ. પહેલાં એક પ્લાસ્ટિક લેશું, જે તમને ઘરમાં ઇઝીલી મળી જશે. તેની પર આપણે થોડું તેલ ઉમેરી લેશું, જેથી પાપડ ચીપકી ન જાય. આ રીતે ઘસી લેશું. તેની પર એક લુવો મૂકી લેશું અને વેલણની મદદથી તેને આપણે વણી લેશું. પાપડ જેટલો પતલો વણાય તેટલો પતલો વણવાનો રહેશે, તે તૂટશે નહીં. હવે પાપડને આપણે નીકાળી લેશું, સૂકવી દઈશું. આપણે પાપડને આપણે પ્લાસ્ટિક કોઈ સાડી ઉપર સૂકવવાનો રહેશે. આપણો પાપડ આ રીતે ધીમેથી સૂકવી લે. હવે હું પાપડની બીજી રીત બતાવીશ. આ રીતે ફરીથી આપણે લુવો મૂકશું. હવે આપણે એક ડીશનો ઉપયોગ કરશું અને આ રીતે ડીશને આપણે પ્રેસ કરશું. આપણો પાપડ થોડોક વણાઈ ગયો છે, હજી પાપડ જાડો છે, એટલે આંગળીની મદદથી આપણે આ રીતે બધી જ સાઈડ પ્રેસ કરશું. તમારો પાપડ જરા પણ ચોટશે નહીં. બધી સાઈડ આ રીતે પ્રેસ કરશું એટલે આપણો પાપડ એકદમ પતલો થઈ જશે અને તેની કોર પણ પતલી થઈ રહેશે. આપણો પાપડ વણાઈ ગયો છે. હવે આપણે આ પ્લાસ્ટિક સાથે જ તેને સૂકવી લઈશું અને આ પ્લાસ્ટિકને ધીમેથી આ રીતે નીકાળી લઈશું.
આપણા બધા જ પાપડ વણાઈને સુકવા રાખી દીધેલા છે. આ પાપડ તમે 7થી 8 કલાક સુકવવાના રહેશે. હવે આપણા પાપડ બરાબર સુકાઈ ગયા છે, તેને આપણે નીકાળી લઈશું. આ તરત જ નીકળી જશે. આપણા બધા જ પાપડ મસ્ત સુકાઈ ગયા છે, તડકાની પણ જરૂર નથી. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને તેલ ગરમ કરશું અને પાપડને આપણે તળી લેશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની રહેશે. જેવું તમે તેલમાં પાપડ નાખશો એવા પાપડ તરત જ તળાઈ જશે, કારણ કે પાપડ એકદમ પતલા છે. તે રીતે આપણે બીજો પણ પાપડ તળી લેશું, તે પણ એકદમ સારી રીતે તળાઈ જશે.
આપણા પાપડ તળાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. આપણા પાપડ તૈયાર છે. તેને આપણે તોડીને ચેક કરી લઈશું. પાપડ તરત જ તૂટી જાય છે અને એકદમ તરત ભૂકો થઈ જાય છે. આ પાપડ તમે મોઢામાં મૂકશો તો તરત જ પીગળી જશે અને બાળકોને તો ભાવશે જ. અને ઉપવાસમાં પણ આ પાપડ ખાઈ શકાય છે. તમે મરીનો ઉપયોગ ન કરવો હોય તો ન કરશો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.